પોરબંદર જિલ્લાની અતિ સંવેદનશીલ એવી બંને કુતિયાણા અને રાણાવાવ નગરપાલિકા ઉપર શાંતિપૂર્ણ રીતે ચૂંટણી સંપન્ન થઈ છે અને ક્યાંય કોઈ અનિચ્છનીય બનાવ નહીં બનતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. જોકે ચૂંટણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે પોલીસ દ્વારા ખાસ જહેમત ઉઠાવવામાં આવી હતી, જેને કુતિયાણાવાસીઓએ પણ બિરદાવી હતી. પોરબંદર નજીકની રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે તંત્રએ ભારે જહેમત ઉઠાવી હતી. આ બંને બેઠકોએ અતિ સંવેદનશીલ જાહેર કરવામાં આવી હતી, તેથી આ અતિ સંવેદનશીલ બેઠકો ઉપર ક્યાંય અનિચ્છનીય બનાવ બને નહીં તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ખરાખરીનો જંગ વાસ્તવિક રીતે જોવા મળ્યો છે તેવી કુતિયાણા નગરપાલિકા બેઠક ઉપર ભાજપના ઢેલીબેન ઓડેદરા અને સમાજવાદી પાર્ટીના કાના જાડેજા વચ્ચેની ચૂંટણીમાં ક્યાંય કોઈ છમકલું પણ પોલીસે થવા દીધું ન હતું. મહત્વની બાબત એ છે કે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સવારથી સાંજ સુધી ખુદ જાતે કુતિયાણામાં રહ્યા હતા અને પહેલી વખત એવું જોવા મળ્યું હતું કે કુતિયાણા શહેરમાં પ્રવેશવા માટેના બંને માર્ગ ઉપર ચેકપોસ્ટ બનાવવામાં આવી હતી અને બિનજરૂરી રીતે આટાફેરા કરનારાઓને ઘર ભેગા કરી દેવામાં આવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ બહારથી અજાણી વ્યક્તિઓ પણ કુતિયાણામાં પ્રવેશી શકે નહીં તે પ્રકારનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પ્રથમ વખત જોવા મળ્યો હતો. કુતિયાણા પાલિકાની ચૂંટણીમાં બંને પક્ષે બાહુબલીઓ મેદાનમાં હોવાથી સમગ્ર રાજ્યની નજર આ ચૂંટણી પર હતી. આથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને ત્યારે બંને પક્ષે કોઈ ચકમક ન ઝરે, મતદારો નિર્ભયતાપૂર્વક મતદાન કરવા આવી શકે તે માટે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ઉપરાંત શહેરના આવતા જતા બંને પ્રવેશદ્વાર પર બેરિકેડ મૂકી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી હતી અને ચેકિંગ બાદ જ વાહન શહેરમાં પ્રવેશ કરવા દેવામાં આવ્યું હતું અને મતદારો નિર્ભયતાપૂર્વક મતદાન કરી શકે તે માટે દરેક મતદાન મથકે પણ બિનજરૂરી આટાફેરા કરતા લોકોને દૂર કરવામાં આવ્યા હતા. અને એસપી ભગીરથસિંહ જાડેજા જાતે વહેલી સવારથી સાંજ સુધી કુતિયાણામાં જ સતત ખડે પગે રહ્યા હતા અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરાવી હતી. ત્યારે પ્રથમ વખત પોલીસ છાવણીમાં શહેર ફેરવાતા લોકોએ નિર્ભયતાથી મતદાન કરી પોલીસની કામગીરીને બિરદાવી હતી. નિકુલ પોપટ, Porbandar Times.
યોજાઈ રહેલી ચૂંટણી અને રાણાવાવમાં યોજાયેલી ચૂંટણી, બંને જગ્યાએ એકંદરે કેવો માહોલ છે અને શું વ્યવસ્થાની, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે?
આજે કુતિયાણા અને રાણાવાવની નગરપાલિકાની ચૂંટણીનું આયોજન કરેલું છે, જેમાં સવારે સાત વાગ્યાથી તમામ મતદાન મથકો ઉપર શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહેલ છે. પોલીસ દ્વારા યોગ્ય પોલીસ બંદોબસ્ત તમામ જગ્યાએ મતદાન મથકો ઉપર સેક્ટર મોબાઈલ મૂકવામાં આવેલી છે. આ ઉપરાંત શહેરમાં પ્રવેશવાના તમામ રસ્તાઓ ઉપર અમે અલગથી ચેકપોસ્ટ પણ રાખેલી છે અને જિલ્લાની રિઝર્વ પોલીસ પણ બંને જગ્યાએ રાણાવાવ અને કુતિયાણા આમ બંને જગ્યાએ રાખવામાં આવેલી છે. મારો પોતાનો પણ આજે સમગ્ર દિવસ દરમિયાન કુતિયાણા ખાતે હોલ્ટ છે અને એકંદરે જોતા શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ રહેલ છે. કોઈપણ ભય કે ડરનો માહોલ બંને જગ્યાએ ક્યાંય જોવા મળેલો નથી અને એકદમ શાંતિપૂર્ણ રીતના ચૂંટણીનું આયોજન થઈ રહેલ છે.